Village Life with હિરલમાં ને અમારે તો હે ને 3 દિવસનો મેં ધબડાટી બોલાવે. 3 દિવસ તો અમારે લાઇટ પણ નહોતી. આ કોરથો આવે મેં અહીં આ હે ને દેશી જુગાડ હાલે હે ને, હાથના ટેરવા રેગા ને ત્યાં મા દીકરે કીક આવો જુગાડ અપનાવ્યો.
ટેકનોલોજી.
રામ રામ ને સીતારામ ડાયરા ની તો ડાયરા બધે મજામાં ને? તો સ્વાગત છે તમારું Village Life with હિરલમાં. ને અમારે તો હે ને 3 દિવસનો મેં ધબડાટી બોલાવે. 3 દિવસ તો અમારે લાઇટ પણ નહોતી. આ કોરથો આવે મેં અહીં હે ને બઘડાટી બોલાવતો આવે.
બખડાટી બોલાવે તો આવે.
નાથાભાઈ કે ને કે બઘડાટી બોલે, એવી રીતના હે ને બઘડાટી બોલાવે તો મેં આવે. અને લાઇટ તો હે ને હાવ હે જ નહીં અટાણે ને. હું વિપુલ જઈએ ઓરા ખાવાતી, લગભગ તો ઓરા થાહે નહીં, માં પૂગી જાય. વિપુલ આવે મેં ધોડ, વિપુલ મેં આવે ધોડ, પુગાહે નહીં ધોડ. આય મેં આવે ધબડાટી બોલાવતો ઓલી સાઈડ તો અમી હે ને ઝટ પૂગી જઈએ ને મકાન તો હારું અમારે ન્યા એક રૂમ અડધા હે ને હળેગા. બહુ ઓલું થયું ને વરસાદ ને આવ્યો ને પાક ઉપર વરેગા. પંબડાઈ ને મસ્ત હે મોટા મોટા કાતરા જા આવા હે. કાતરા ખાવા હોય તો હાલો, આપણે તો બહુ ભાવે નહીં, પાકે ગા હોય તો ભાવે. આ બાજુ માંડવી ક્લીન કરવાનું કામ હાલે, ધોવાનું, બાફવી.
જો બાપુ આ બંધ ન થયો ને તમારે અહીં કરવાનું હે. ભગવાનને પ્રાર્થના કરો કે ભાઈ એ વરસાદ એટલે પરવા વરસાવજે, વાંધો નહીં, અટાણે ખૂબ વરહે ગો. જો કે આ તો અમે બાપવા હાટું કરીએ. હા, પણ જો જો ભગવાન
જેવી છે એ આ વિપુલ માંડવી છે અમારી. કે કઈ એમ ખાતા ઓરા, પણ હમણાં મેં વર હે ને કઈ ઓરા થાય એવી જાય હે નહીં નથી. આ છે ને બાફેન ખાવાની છે ને મેં હે ને શિયાર દીથિયાનો એક ધારો વરહે એ બંધ થાય ને તો સારું હે, નકર માંડવીમાં ફૂગની અસર થઈ જાય, દોડવા હળવા માંડીએ. એટલે થોડે જાય ને તો વાંધો નહીં આવે, એવું કંઈ જરૂર છે નહીં અત્યારે ખાસ. બધાના ખેડૂતના બિસાડાના પાક બગડશે. આવી માંડવીનો ફાલ છે કે કીજો કેવી છે માંડવી કોમેન્ટ બોક્સમાં. હાલો એવું હે ને મેં ટાણા હેર બાફડીએ ને પછી હે ને વ્યારાનું ટાણું માંડવી ખાવાનું બધું ભેગું થાય. આ હે ને દેશી જુગાડ હાલે હે ને, હાથના ટેરવા રેગા ને ત્યાં મા દીકરે કીક આવો જુગાડ અપનાવ્યો.
ટેકનોલોજી.
આ બાવરે આખી હાથમાં આવે ગુ કામ હે, ટાંકણું હાથમાં આવે ગુ અને વિપુલ હાથમાં પકડ આવે ગુ.
ટાંકણું
હાલો, હું મારી રીતના બીજું ગીત નાખી કે મારે કોપીરાઇટ આવે ને. હાલશે હવે.